ઓ ભાઈ, આ કઈ છે આગળ તો શેની બ્રેક મારી?
અરે હું બે
તમારા બેના પડીકા વારો હોય તો વારો ભાઈ, મને કાંઈ લેવા દેવા નથી હો. હમણાં પડીકો વળી જશે.
અરે કોઈ કોણ હતું? કોઈ આવ્યું આડું?
જામનગર. શું છે ભાડું?
આવી તો છે. દરરોજ બંધ કરી દે ને દરરોજ. જામનગરના તમે?
ના, હું Rajkot.
ઠીક, અમે જામનગરના, એટલે મેં તો જામનગર જતા હોઈએ તો લેતા જઈએ કોઈને આમ.
અચ્છા, ઓલું ટેક્સી નથી?
એટલે ભાડું તો ના ના ના, પ્રાઇવેટ ગાડી, એટલે મેં ભાડું શું લેવું એમ.
ઓકે ઓકે. અચ્છા, ના ના, ભાડું જે થતું હોય કહી દો, કહી દો.
ના ના ના, કાંઈ નહીં. ક્યાંક ઊભા રહીએ ને
હા હા,
તો કાંઈક ચા પાણી પીએ તો તમે પૈસા દઈ દેજો.
ના કાંઈ વાંધો નહીં, પાકું.
હમ.
મને એમ કે ટેક્સી જો, સોરી.
ના ના, કાંઈ વાંધો નહીં, અમે તો બેસાડીએ, ઘણા ઘણા લોકોને બેસાડીએ જતા હોઈએ એટલે.
અચ્છા, ઓકે.
કબીર બેદી જવા લાગો તમે.
શું વાત કરો છો? Okay, thank you.
ત્યાં ટીપા બીપા નથી નાખવાના ને?
હે,
ટીપા નથી નાખવાના?
ટીપા તો હમણાં નાખ્યા નીકળ્યા ત્યારે,
હા, નહીં, પછી વાત નથી નાખવાના.
પછી નાખવાના કીધું એમ તો
કેટલી વારે કીધું છે?
બબે ત્રણ ત્રણ કલાકે મારે.
હજી વાર છે ને, તો આપણે હોસ્પિટલેથી નીકળાય ને હજી 1.5 કલાક માંડ થયો હશે
હા હા, તો
હજી તો. હા, તો વાંધો નથી ને આમ?
એમ વાંધો નથી, પણ આમ કઈ ઝાખું આમ ક્લિયર નથી હજી કઈ થયું.
હા, એ ઓલા ટીપા નાખ્યા હોય ને.
હા, એનાથી જ આમ ચોખ્ખું થાય
હા, હું તને, હા, તને હું ક્યારનો કહેતો તો ઊભો થા, ઊભો થા, હવે તારા સાસરામાં તું નીકળવાનું નામ ન લે યાર.
તો પણ અહીંયા ઓલા બિહાર્યા તો મારે એમ થોડુંક ફટાફટ કેવું.
પણ પછી અંધારું થઈ જાય હમણાં તો ભાઈ, મારે તકલીફ છે આંખની તો.
મારા હાવું ચા મૂકતા હતા ને તું કે ઊભો થઈ જા, કેમ મોટા થાવું?
મને અત્યારે અંધારું હમણાં મને અમે અત્યારે આંખમાં ઓલું ખટકે, અંધારું થઈ જાય તો પછી.
ભાઈને શું આંખ ચેક કરાવી છે?
એને ઓપરેશન કરાવ્યું અમારે. એમાં શું છે, બેયને આંખની તકલીફ છે, અંધારામાં પછી ઓછું દેખાય.
હા હા, ના એટલે હું એટલે જ મેં કીધું તમને કહું કે આ સાંજ પડી છે, તમે એવું બોલ્યા કે કંઈક આંખની તમને પણ તકલીફ છે, એટલે તમે ડ્રાઇવિંગ કરો છો, વિચારજો.
હા, એટલે વાંધો નથી, ઉજાસ છે.
તમે મને બેસાડી તો દીધો છે,
હા, ના ના, એમ તો તમે બેલ્ટ પહેરી ને વાંધો નહીં, બેલ્ટ પહેરી.
એટલે બેલ્ટ તો હું પહેરી જ લઈશ નો ડાઉટ, પણ આ જોજો જરાક.
ના ના, વાંધો નહીં, દેખાય છે તો વાંધો નહીં, ચિંતા નથી.
હા એમ. બાકી તમારે આપણે કાંઈ તમે કહેશો તો બેલ્ટ તો બરોબર છે, પણ આ એક જરાક જોજો.
હા હા, તમે ચિંતા ન કરો, રોજ આમાં આવતા જાવ કરતા હોય.
Okay okay.
હા, પણ આજે હું થોડું વધારે મોડું થઈ ગયું.
અચ્છા, હા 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 હા,
અમારે કેવું હોય, દિવસ દિવસ આથમે ને અંધારું થાય ને પહેલાં અમે નીકળી જઈએ.
બરાબર.
પણ આજે એક તો શું, ના ના, બેલ્ટ પહેરી રાખજો.
આટલામાં જ રાખવું છે ને બેલ્ટ તો થોડી વાર આ ચોકડી પૂરતું છે એમ.
હા, બેલ્ટ તો પહેરવો પડે ને.
ઓકે.
આંખમાં ખંજોર આવે, ખંજોર
હે, ના ના, એમ ખંજવાળ તો નહીં, લાલ થઈ જાય, ડૉક્ટરે ના પાડી ને.
ખંજોર આવે, ખંજોર.
હા તમે જોજો ભાઈ.
ના, તમે ચિંતા ન કરો ગાડીમાં પણ.
ના ના, એ તો બરોબર છે.
આંખોનું ભાઈરે દખ ભાઈ, સારું થાય તો સારું, દેખાય નહીં કઈ રાતે, રાત થાય એટલે.
હા, તમારે નંબર કે એવું કાંઈ નથી ને આંખમાં?
કેમ તમે આવું પૂછ્યું નંબરનું?
હે, એટલે મને પ્રોબ્લેમ છે, ભાઈને પ્રોબ્લેમ છે.
નંબરનું?
અત્યારે વાંધો નથી.
હા હા,
અંધારામાં છે ને થોડું તકલીફ કદાચ પડે ને તો તમે આમ હું વાહન ચલાવતો હોઉં તો તમને થોડુંક એવું લાગે ને તમારે કહેવાનું કે સામે આવે છે, થોડી વ્યવસ્થિત ગાડી આમ આડી, આમ સાઈડ કરો, આમ સાઈડ કરો, ધીમી હલાવો, સામે ખાડો છે, સામે બમ્પર છે, એવું આવે ને તો મને કહેજો તમે.
અચ્છા, એટલે આ અંધારું થાય એટલે તમે મને કયો છો?
અંધારું થાય એટલે અત્યારે તો. હમ.
એટલે તમે પેલા મને આવું કંઈ પૂછ્યું હતું?
હા,
તમે મને આવું પૂછ્યું હતું કંઈ કે તમે મને આવું હેલ્પ કરશો કે તમને દેખાય છે નંબર છે કે એવું કંઈ?
શેનું? એટલે અમે તો ઘણી વખત પેસેન્જરને બેસાડીએ ને હેલ્પ, એની હેલ્પ.
ના ના, એ તો વાંધો નથી કાંઈ. અને હવે ચોકડી વહી ગઈ છે એટલે બેલ્ટમાં મેં બેલ્ટ કાઢી નાખ્યો છે. ઓકે, એ કાંઈ વાંધો નથી મને.
પણ એમ નહીં, તમે બેલ્ટ પહેરી રાખો, કદાચ ક્યાંક જરૂર પડે તો આપણે કંઈક.
ના ના, એટલે એમને જરૂર પડવાની વાત જ નહીં આવે, એનું કારણ કે હું આગળ ઉતરી જઈશ, આગળ ઉતરી જઈશ હું.
હે, અરે તમે બીઓ નહીં, કાંઈ નહીં થાય.
ના ના, બીવાની વાત નથી કાંઈ. ભાઈને ઓપરેશન છે,
હા,
એ તો ઓપરેશન મને હે,
તમને દેખાતું નથી ને તમને ત્રીજા વ્યક્તિને બેસાડી દો છો.
અરે એનું
ઓપરેશન મારું હે
હા પણ એટલે જ કહું છું ને. અને ભાઈ કહે છે મને ઓછું દેખાય છે, ખાડા આવે છે, ઓલું આવે છે, આમ છે તેમ છે, હમણાં ટ્રક આવ્યો તો તમારું કાંઈ ધ્યાન નહોતું.
ઓછું અત્યારે તમને આવડતી તમે હલાવી લ્યો.
તો એ બરોબર હે.
બરાબર, એટલે હું ડ્રાઇવિંગ કરું હવે?
હા, આવડે તમને?
મને નથી આવડતી. ના ના, મને નથી આવડતી.
હે,
આપણે પેટ્રોલ પંપ આવે એની હું રાહ જોઉં છું, બીજું કાંઈ નહીં. તમે મને એકાદ વ્યવસ્થિત કા પછી હોટલ આવે તો આપણે એક સાઈડમાં ચા પાણી પી લઈએ આપણે, તમ તારે ચા પાણી પીશું અને પછી મને અહીંયા તમે ઉતારી દેજો.
હા, એટલે અત્યારે કાંઈ વાંધો નહીં. જો મને ઓલો રિક્ષા જાય છે એ દેખાય છે,
અત્યારે તો
એ આવડી મોટી રિક્ષા તો બરોબર છે.
એમાં બે ભાઈ બેઠા છે, એકે કાળી પેન્ટ, ધોળી પેન્ટ પહેરી, કાળો ટી શર્ટ પહેર્યો
વાહ, અરે આવડી મોટી રિક્ષા છે, શું નહીં દેખાય કોઈને? તમે એમ કહો છો કે રિક્ષા છે ને કાળું પેન્ટ ને ધોળું પેન્ટ ને, એટલે આવડું મોટું ગમે એને દેખાય, હાવ આંધળાને દેખાય.
મને નથી દેખાતું પણ
પણ તમે તો ભાઈ ઓપરેશન કરીને આવ્યા છો, એટલે જ કહું છું કે ભાઈને ઓપરેશન છે, તમને ઓછું દેખાય છે અને તમે ત્રીજા વ્યક્તિને બેસાડી દો છો.
અને કેવું જોહે દેખાય ને થોડુંક
તો
પણ તો મારો ભાઈ તમારો પ્રશ્ન છે ને, હું સમજાવું.
અંધારું થાય તો બેવું જોહે એક જણાને.
આ અમારું તો ઠીક છે, રોડ ઉપર કોકને કંઈક થશે તો
અરે ભાઈ કેમ ગયા તમે? કે તમે ભરોસો રાખો, કાંઈ ન થાય, એવું કાંઈ નહીં થાય.
તમને ભાઈ મારું માથું ગોતવું પડે છે.
અરે એમ નહીં, આ તો મને ઓલું ઝાંખું
એ તો એને
હા ભાઈ,
થોડુંક દેખાય એટલે તમારું આમ ક્લીન ફેસ નથી દેખાતો તમે.
જો તમે આંખમાં છે ને આમ તમને આમ કદાચ છારી જેવું દેખાય તમને આમ.
હા,
ભાઈ તમને છારી મને છારી દેખાય એનાથી મતલબ નહીં, તમને દેખાવું જોઈએ એમ કહું છું. ખાડા આવે ભાઈ, તમે વાત કેવી કરો છો
જામરો થઈ ગયો આંખમાં, જામરા જેવો.
એમ?
હમ
હા,
તોય તમે અત્યારે નીકળ્યા સાંજના ટાઈમ.
અરે એમ નહીં થાય કઈ.
એમ કાંઈ ન થાય. એમ તો હું ઘણી વખત દિવસે હલાવું છું.
હા,
હા
આ સાંજ છે ને રાત થવા આવી છો, સાંજ છે આ.
હા, પણ તમે મને હેલ્પ તો કરજો.
અરે ભાઈ હેલ્પ જોતી હોય ત્યાંથી બીજા કોઈક ગોતી લેજો તમારે.
હું કહું અત્યારે થોડીક વાર હુઈ જાવ તમે, હું ધ્યાન રાખું, પછી અંધારું થાય ને.
હા ભાઈ તમે કહી દો. હા બરોબર, તમે ધ્યાન રાખશો. તમને મારું માથું ગોતવું પડે છે ભાઈ.
હા, અરે એમ નહીં, મને આમ ખબર હે પણ ઝાંખું દેખાય.
હા ભાઈ ધ્યાન રાખવાની વાતો કરે છે.
પછી મને તો દેખાય છે ને, થોડું ઘણું એને દેખાતું હશે.
હા, એટલે અત્યારે તો કયું ના
હા, એટલે
શું દેખાય તમે કયો છો?
પોગી. હે
હાલો, મારું ટી શર્ટ નો કલર તમને ખબર છે?
હા,
કયો?
ટી શર્ટ નો કલર દેખાય કહું તો ખરા, તમે ટી શર્ટ પહેર્યું હોય એમને
એટલે એનો મતલબ એમ કે હું સમજી ગયો ભાઈને કાંઈ.
એવું નથી, હજી નવું બધું ફિટ કર્યું ને.
ભાઈ સીધી વસ્તુ જ ભાઈ, તમે ઓપરેશન કરીને આવ્યા છો, મારે તમને બીજું કાંઈ નથી કેવું, વાંધો નહીં હશે તમારી તકલીફ.
અરે મારી આંખમાં ઓલી ફિટ કરી હે ને લેન્સ, એટલે એમાં કલર હે ને નથી આવ્યા હજી બરોબર, એટલે આમ ઝાંખું દેખાય, ખબર ન પડે,
એટલે હું તમને કાંઈ બરોબર વસ્તુ હું એટલું કહું છું, તમે ઓપરેશન કરાવેલી વ્યક્તિ છો, બરોબર છે? ભાઈને ઓછું દેખાય છે, તમારે અહીંયા તમારે પોતે એને રેસ્ટ કરી લેવાય, મને એટલી ખબર પડે. ઘરે અહીંયા ક્યાંક રોકાઈ જાવ કોઈ સગાવાલા ત્યાં.
પણ એ ક્યાં રોકાવીએ એમાં એવું છે, એના સાસરાને એ લોકો રહે છે. હવે 3 દિવસથી એના ઘરે હતા.
હા હા
હા, તો કેટલું રોકાવું? પછી અત્યારે અમારે જામનગર પહોંચવું પડે ગમે એમ કરીને.
હા, જો ડચકા ખાય છો ગાડી.
હે, એ તો ગેર બદલવામાં તકલીફ પડી એટલે.
હા ગાડી ડચકા ખાય છે, તમને આવડે છે ને?
ના ના, આવડે તો આવડતી તો જ હલાવતા.
એમને એમ નીકળ્યા હોય.
ભાઈ સાઈડમાં રાખી દો, આપણે કાંઈ સાઈડમાં રાખી.
અરે કાંઈ ન થાય, તમે શાંતિ રાખો, બેહો
અરે હું ખટારો, ઓલા તમે કીધું નહીં,
અરે આ હાલતા
શાંતિથી,
હું પાછળ.
હાલતા ઊભી રહી જાય છે ગાડી.
અરે તમે ન કીધું પણ મને પાછળ ખટારો દેખાણો એટલે મેં ધીમી કરી.
તમે શાંતિ રાખો, કાંઈ નહીં થાય, શાંતિ રાખો તમે.
પછી ક્યારે દેખાણો? બાજુમાં આવી ગયો ત્યારે
પણ એ ખટારા વાળાનો વાંક છે ને, બાજુમાં આવી ગયો એ
તો એ તો ભાઈ રોડ ઉપર નીકળ્યા હોય બાજુમાં આવે. આપણે ડ્રાઇવિંગ લાયસન્સ લીધું છે તો નિયમ ખબર છે?
તો નિયમ તો ખબર જ હોય ને.
તો તમે એમ કે બાજુમાં આવી ગયો, અહીંયા મિરરમાંથી જોવાનું હોય
એટલે તો બેલ્ટ પહેર્યું તમને.
એને ફોલ્ટ હશે,
એ આગળથી આવ્યું તો આગળથી કેમ દેખાય મિરરનું? પાછળનું મિરરમાં દેખાય ને.
તો આગળથી બાજુમાં આવી ગયો એ તમને નથી ખબર.
મોટા ખટારા વાળાને હશે ફોલ્ટ.
તમે યાર ડરાવો છો.
ભાઈ મારે આવું કાંઈ ઝંઝટ નથી જોતી કે કોણ આવ્યું ને શું આવ્યું ને આગળથી ને પાછળ, તમારો બધો પ્રશ્ન છે ભાઈ, તમે સાઈડમાં રાખી દો.
પણ બેઠા રહ્યો, ટાઈમ પાસ થાય. તમે કાનો સમજો, પણ હું એમ કહું બેયનો ટાઈમ પાસ થાય, વાતું કરશે.
અરે ભાઈ નથી જોતો ટાઈમ પાસ આવો ભાઈ, અમારે કઈ આવો તમે બે હા એ કરો, તમે બે ભાઈઓ ટાઈમ પાસ, તમે સાઈડમાં રાખી દો.
પણ હું કહું વાતું કરશી આપણે.
હાલો ભાઈ અહીંયા આપણે કાંઈ પેટ્રોલ પંપની નકર રાહ નથી જોવી, એ પેટ્રોલ પંપની રાહ નથી જોઈ, સાઈડમાં રાખી દો.
હે હે
તમે
હું અત્યારે લીવરે લઈ લઉં?
હવે ભાઈ લીવર હમણાં કાંઈક રહેવા દો લીવરની.
જલ્દી પોગાડ એટલે પોગી આપણે, રાત પડે એની પહેલા.
એમની લાલ થાય છે મારી આંખો, જોવો તો.
હું કહું તમે થોડીક વાર હે ને હુઈ જાઓ, તમે થોડીક વાર હુઈ જાઓ, હું એમ કહું આરામ કરો અહીંયા.
એ હા ભાઈ હા રાખી દો. હા હા ભાઈ હાલો હોઈ જાઓ. હા ભાઈ એમ કે છે હું ધ્યાન રાખું ને તમારે મને હુવાની વાત કરવી છે.
એટલે અંધારું થાય ને તો પછી તમે જાગજો, એટલે તમને આરામ ને અમે આપણે બધા પોગી જાય ટાઈમે.
હવે સામે છકડો છે, જોતો.
એ ભાઈ તમે હા ભાઈ તમે ભાઈ મગજ ક્યાં ફેરવો છો? આવડો મોટો છકડો છે ને પૂછો છો,
અરે હું
ક્યાં હતો છોકરો?
એ મને કઈ વચ્ચે આવે? ત્યાંથી આવે છે, એને જોયું, તમે જોયું, એને એ તો બ્રેક મારી દીધી.
ઓલો સામે આમ લેફ્ટ સાઈડ વળે છે કે રાઈટ સાઈડ વળે છે?
એ મારે પૂછવા જવું પડે ભાઈ, તમે મગજ વગરની વાત બંધ કરી દેજો
અરે મને
પણ કઈ તો દ્યો, પોગી આપણે ક્યાં વરે.
ટર્ન દેખાતું નથી બરોબર, કેમ વળે ટર્ન જો ને.
ગધનું આવ્યા ત્યારે તો સીધે સીધું જ હતું.
ભાઈ. જો આને ગાડી એ નથી આવડતી લાગતી,
અરે પણ હું ગાડી તો આવડતી હોય પણ સામે મને બમ્પર જેવું લાગ્યું.
હા, કોક ઉતરું હોય છે.
બમ્પર દેખાય છે તમને?
અરે મને બમ્પર જેવું લાગ્યું એટલે ઝટકો આવ્યો.
પણ લાગે લાગવા લાગવા આમાં ઝટકા મારો છો આમ તેમ તમે સાઈડમાં રાખી દો, આપણે કાંઈ નથી કરવું. આ લાઈવ કોમેન્ટ્રી કરવા મને બેસાડ્યો છે અહીંયા, ઓલો કે બાજુ વળે છે ને આ બાજુ, હું એને પૂછી લઉં.
પણ ખારા હું થાવ મોટભાઈ, તમે ખારા હું થાવ એમ કહું.
તમારે અહીંયા જોવાનું હોય પણ ખારા એટલે અહીં તમને આવડતું નથી નથી તમે સાઈડમાં રાખી દેતા ભાઈ.
પણ તમે શાંતિથી બેહો, આરામ કરો.
હા હું શાંતિથી જ બેઠો મારો ભાઈ, તમે ઓપરેશન કરીને આવ્યા, તમે આરામ કરો.
તમે શાંતિથી આરામ કરો, અહીંયા મજા લ્યો ને કેતા જાઓ એટલે પોગી જાય આપણે.
એટલે મજા છે નહીં લઉં.
એટલે તમે એન્જોય, એસીમાં એસી ચાલુ, હજી ફૂલ કરી દઉં એસી તમારે.
અરે આ તમે હા,
એટલે તમારે આ તો મારે કેવું નથી, કાંઈ મગજ બગજનું તકલીફ નથી ને? આ શિયાળો ને એસી ને સાલ ઓઢી છે ને ડ્રાઇવિંગ નથી આવડતું, નીકળી પડ્યા છો
મારે આંખમાં જરૂર હે, ગરમી ન થવી જોઈએ આંખમાં.
તો એસીમાં મારે મજા લેવાની છે આ શિયાળામાં?
પણ તમે કેતા રહ્યો એટલે પોગી, મારે ટીપાઈ ન ખાવાના ભાઈ.
મજા લ્યો.
તમારે જામનગરમાં ક્યાં ઉતરવું મને કહેજો, હું તમને અહીંયા ઉતાર દઈ.
મારે તમને મેન્ટલ હોસ્પિટલે ઉતારવા છે જામનગરમાં, કેમ કે તમે વાતો એવી જ કરો છો. કહું છું ઉતરી જાવ તો જામનગરમાં ક્યાં ઉતરી જાવ? અહીંયા આગળ પેટ્રોલ પંપે ઉતરવું છે મારે.
હા તમે હલાવી લો ને.
અરે એકવાર કીધું નથી આવડતી, શું તમે એકને એક બધી વાત કર્યા કરો છો? ઓ ભાઈ આ કઈ છે આગળ તો શેની બ્રેક મારી?
અરે હું બે
તમારા બેના પડીકા વારો હોય તો વારો ભાઈ, મને કાંઈ લેવા દેવા નથી હો, હમણાં પડીકું વળી જશે.
અરે કોઈ કોણ હતું? કોઈ આવ્યું આડું?
કોઈ
એ તો કહું છું ત્યાં કે એને ખબર નથી પડતી ડિસ્ટન્સ કેટલું છે.
અરે પરછાઈઓ દેખાયો મને
એ પણ પરછાઈ એમ આવી રીતના ઝાટકો મારવાનો હોય
હા, કોક આવ્યું હોય.
તો ધીમી તો કરવી પડે ને ગાડી.
આવી રીતે?
તમે લોકો ભાઈ તમારા જીવના જોખમે બહાર નીકળે, બીજાને શું છે?
ભાઈ તમને ખબર ન પડે, માંદો માણા હોય આમ રાડું પાડી પાડી ન બોલે. મને આંખ દુખે,
ભાઈ તમારા માંદા છો એ આંખની તકલીફ છે, બાકી એમાં કઈ બીજું ન હોય.
પણ રાડું પાડો ન ગમે મને,
માંદા કઈ તમને તાવ શરદીનો તમને 3 દી ત્યાં હુતા નથી એવું છે?
ન ગમે. પણ આમ કોક આમ દુખે આંખું, કોક રાડું પાડે ને.
પણ તમે માંદા છો, આ ભાઈ માંદા છે, તો આરામ કરી લેવાય ને.
તમારે જવું હોય જામનગર બરોબર, બીજી ગાડીમાં જાઓ, આમાં જાઓ, એના કરતા બેઠા રહ્યો ને.
અહીંયા ધ્યાન રાખો કે તમારે ભેગું વાતું કરવી.
ના, તમે આગળ ધ્યાન રાખો, હું ક્યાં વાતું કરાવું?
ઓલા ઝાડ છે એ રોડ ઉપર ઉગ્યા છે જો. હા,
આ ભાઈને પૂછી. હે તમને કહું, આ ક્યાં હોય ગયું, ક્યાંનું ગયું?
બા ઝાડ ડિવાઈડર ઉપર જ હોય ને યાર, તમે એટલી તો કોમન સેન્સ છે કે નથી?
પણ એ મને સાઈડમાં છે ને એવું લાગે છે એ આ સાઈડ છે ને ઝાડ ઈ આના પર રોડ ઉપર આવી ગયા છે એવું નહીં?
અરે ભાઈ તમને આ નંબર કેટલા છે?
હે
આ નંબર કેટલા ચશ્માના?
ખરેખર યાર તમે પણ યાર.
હુતા નહીં હો, જાગજો તમને કહું.
હા
આમાં હું નીંદર આવે કોઈ? તમે મગજ વગરની વાતો કરો છો.
હા પણ એમ નહીં, જાગજો એમ.
તો તમે ઉતરી જાઓ, તમે ઉતરી જાઓ તો.
હા ભાઈ હા, હવે
ગાડીને
આ કૂતરા છે જો તો ખરા, શું આના મગ
હે
આમને કૂતરા કયો ભાઈ,
હું આ લાઈટ ચાલુ કરી નાખું અંદરની, એટલે મને પ્રોપર તમારું મોઢું તો દેખાય.
દેખાય ભાઈ, દેખાણા હો.
દેખાણો?
ભાઈ. હા ભાઈ, હવે મગજ મારાથી કંઈક છે ને ભાઈ, મોટા ભાઈ કંઈક બોલાઈ જાય ને કરતા પ્રેમથી સાઈડમાં રાખી દ્યો.
પણ તમે મારી સામે જોયા રાખો, સામે જુઓ ને મને કઈ આવે કયો, તમે કહેતાય ને તમે કદાચ.
ઓલો કૂતરો મરી જાય.
હે
હજી હે કરો, કૂતરું હતું ને ઓલું હતું ને તો એવડું કૂતરું ન દેખાડું તમને?
પણ એ કૂતરાને જોવાનું હોય ને સામે ગાડી આવે છે એ હું શું કરું?
એ તમારે કોઈ ગમે એની માથે ચડાવી દેશો.
પછી મને નહોતી ખબર કૂતરું હોય. હાવ આ નાનકડું હોય તો દેખાય, મોટું કૂતરું હોય તો મને દેખાય છે, નાનું ક્યાંથી દેખાય?
એ કેવડું હતું? એક વેતનું હતું?
હા તમે કહો છો કૂતરું હતું, મને તો ખાલી અવાજ જ સંભળાયો.
ભાઈ મારા ગળા બેહાડવા નથી ભાઈ.
મોટા હું કહું, હવે લાઈટ કરી ને તો મને થોડું થોડું હોય ને આછું આછું દેખાય.
હા
હું હલાવી લઉં, હું હલાવી લઉં.
હે તું હલાવી લે.
હા
હા લઈ લ્યો, લઈ લ્યો, બે જણા હલાવી લ્યો, મને ઉતારીને તમે હલાવી લ્યો.
અરે આ ભાઈને, અરે નહીં વાંધો આવે, જો મને તમે દેખાવો, તમે શાંતિ રાખો,
મગજ જેવું છે કે નહીં આનામાં?
અરે સામે હું છે તમે કહો તો ખરા લાઈટ બળે.
તમે બોલો ભાઈ.
અરે યાર વયું તમે યાર મને કહેતાય નથી યાર સામે શું આવે છે ઈ.
આમાં કઈ સામે અત્યારના પ્લેન રોડ છે આગળ.
હમણાં કઈ લાઈટ તો ગઈ, હમણાં કઈ પ્લેન આવે સામે
આ પ્લેન ની ક્યાં દે? તારો બાપ ને પ્લેન નીકળે?
તો તમે હમણાં કીધું પ્લેન છે રોડ ઉપર.
પ્લેન આવ્યું?
તારો બાપ ફેરવતો તો ગાડી સાઈડમાં રાખ.
હું કહું ઓલું પ્લેન આવ્યું તો ઉતારે, આપણે બધા એમાં વહી જાય.
આ કાર છે જોતો ખરા પણ.
અરે પણ હા યાર લાઈટ દેખાણી મને. તમે યાર બેલ્ટ તો પહેરી લ્યો યાર રસ્તામાં યાર, એક તો મને દેખાતું નથી, કઈ નાનું મોટું કદાચ કઈ થાય તો બેલ્ટ પહેરેલું હોય તમારે.
એટલે તમારે ઘાલ દેવી જ છે ગાડી.
તમે આગળ જોવો ભાઈ, તમે અહીંયા મારી સામે જોઈને ન બોલો. કેમ ગયા?
અરે સાઈડમાં ઉતારી દીધી ગાડી.
કોને?
તો તમે કયો તો ખરા યાર.
કોણ હલાવે છે કોને ની વાત કરો
એટલે તે એવું કર્યું.
મને નથી ખબર, આ ભાઈ કહેતાય નથી મને પાછા.
આ કયો ને તમે યાર, હવે
ભાઈ? હાવ તમે કડો કડ હલાવો છો.
આપણે ગાડી, આપણા ગાડીની લાઈટ ચાલુ છે કે નથી ચાલુ?
હમણાં કહું ઈ
આ ચીચી અવાજ આવે, કઈ નીચે આવી નથી ગયું ને ગાડીમાં? જો તો
મગજની ક્યાં દેશ હવે.
ઓલા સામે આ રોડ ઉપર જાય છે કે પુલ છે? જો તો.
અરે ઓવરબ્રિજ આવ્યો છે, જોજે તો ભાઈ મગજની માર. તું છે ને હવે આ સાઈડમાં ઊભી રાખ દે ભાઈ.
હે, તમને તો સાઈડ, હા તો મને કયો તો ખરા.
ઓવરબ્રિજ આવે છે આવડો મોટો, નથી દેખાતો?
એટલે સાઈડ આમાં રસ્તો ક્યાં, સીધો જ રસ્તો છે કે સાઈડમાં?
તું આ પેલા સાઈડમાં ઊભી રાખ દે, પછી ચડાવ તારી ગાડી જ્યાં ચડાવી હોય અહીંયા.
હે, તો અમે એમ નહીં તો એકલા અમે શેમાં જાવું?
અરે થોડું કામ તો હલાવ, ત્યાં અડાડી દઈશ. અરે આ બાજુ કહું છું, રાઈટ સાઈડ
પણ આ તો રાઈટ આ બાજુ મને કેમ દેખાય ખબર જ નથી પડતી.
આમ તમે કહેતા રહ્યો એટલે હમણાં આવી જાહે,
તમે કઈ સાઈડ જોવો છો? તમે
અહીંયા જો
હમણાં આવી જાહે.
તમે થોડીક વાર ભાઈ હાથ પાછળ રાખજો.
તમારું મોઢું નથી દેખાતું મને હરખું. આ નીચે દીવડા કોણે મૂક્યા રોડ ઉપર?
અરે તું અહીંયા જોજો ભાઈ, હે ભાઈ.
લે દીવડા રોડ ઉપર મૂક્યા,
આ દીવડા કેમ રોડ ઉપર જગમગ જગમગ કરે?
દિવાળી આવી ગઈ.
અરે હમણાં કહું મારે નથી બોલવું તું ભાઈ, મારો મગજ નો ફેરવવો. આ લાઈટ કેવાય એટલી તો ખબર પડતી હોય ને. અહીંયા દીવડા હોય, દીવડા હોય એમ કહું છું, લાઈટ છે, મારું ઘણું બેહાડી દેવું છે.
હે, પણ મને એવું જગમગ જગમગ થાય એવું લાગે છે.
એ આંખમાં ઝગમગ છે
તમને શું કહું, તમને ઠંડી લાગે? હાલે ઓઢી લ્યો.
ભાઈ, મારે કાંઈ નથી ઓઢવું. તમે છે ને ભાઈ સાહેબ મને અહીંયા સાઈડમાં ઉતારી દો ને. તમારી ભેગું કેમ મગજ આને ભાઈ હું મગજ ફેરવવા હાટું લઈ આવ્યા છો?
પણ ઠંડી લાગતી હોય તો ઓઢી લ્યો.
આને આંખનું ઓપરેશન કરાવ્યું છે.
હાલ્યો ઓઢી લ્યો.
તમે કે મારી સામે જોવો છો કે સામે જોઈને વાત કરો છો?
આ ભાઈ
હે
તમે ભાઈ તો પછી તમને એટલું ન દેખાતું હોય, હું એક સેકન્ડ તમારી સામું ન જોઈ શકું તો ગાડી અહીંયા ચડાવી દીધું ટેકરા ઉપર ધૂળના.
હે, શું ચડાવી દીધું?
હાલ્યો, ઠંડી લાગે ને તમને?
ટ્રેક્ટર?
હાલ્યો ઓઢી લ્યો.
આ ટ્રેક્ટર છે,
તમે એમ કીધું ટ્રેક્ટર ચડાવી દીધું.
હાલ્યો આ ઓઢી લ્યો, પણ તમને ઠંડી લાગે તમે બે.
અહીંયા સાઈડમાં ઊભી રાખો,
હે
ના ના,
સાઈડમાં ઊભી રાખી દે. તું કરે કેવું પડે એની પેલા. હાલ ભાઈ,
હે
હાલ્યો ઓઢી લ્યો.
હે ભાઈ રેવા દેજો,
અરે ઓઢી લ્યો, પણ તમે કયો ઠંડી લાગશે એટલે કહું.
આ સાઈડમાં ઊભી રાખ, સાઈડમાં ઊભી રાખી દે.
હે, ક્યાં જામનગરમાં?
અહીંયા
અહીંયા તમે બેહી જાઓ, વાંધો નહીં.
આ જો બ્રેક મારે છે વેગનાર વાળા.
હે,
અહીંયા બેહી જાઓ તમે શાંતિથી.
મેં એમ કીધું તું અહીંયા સાઈડમાં ઊભી રાખવાનું કીધું તો ઓલો રાખતો નહીં.
તો ઓલો વેગનર વડે રાખી તો દીધી સાઈડમાં.
આ ગાડીની વાત કરું છું, આ ગાડીની વાત કરું છું.
હે, તો પછી અમે જામનગર શેમાં જાશું?
તમે આમાં જ જાજો, મને ઉતારી દ્યો.
ના તમે આવો ભેગા, અમને નથી દેખાતું અહીંયા.
ઓલી ઓલી ઓલામાં આ બધા ઓલા ભેંસ ભરેલી છે કે શું છે? ઓલી ગાડી જાય છે એમાં? હે,
માણસો છે શું બે.
પણ મને કાળું કાળું દેખાય છે બધું.
હું છે ને ભાઈ રેવા દ્યો ને મારો ભાઈ, પછી બોલીશ ને આકરું લાગશે.
ભાઈ તમે આરામ કરો, હું કહું શાંતિથી અહીંયા સુવો, હમણાં પોગી જાય, એ
હું આરામ કરો, આને ભેંસમાં ને માણસોમાં
જો ઓલી ભેંસ વાળી
આપણે પોગી જાય ભાઈ.
ખબર નથી પડતી.
હવે
ગાડી જો ઊભી રહી ગઈ, ભેંસ વાળી.
ધીમે ધીમે મારો ભાઈ એને બ્રેક મારી છે.
આ ભેંસ વાળી ગાડી ઈ જ ને?
દેખાણું હવે કે માણસો હતા બાજુમાં આવ્યું ત્યારે?
હે,
ભેંસુ ગાડીમાં જવા માંડી.
ઈ ભેંસું હતી ને એમ કહું છું.
હે
એ પૂછો તમારા મોટા ભાઈને, એને ભેંસ દેખાય. તમે આ ભાઈ તમે રોકાઈ જાઓ ને, આંખના ઓપરેશન કરાવી લ્યો.
ભેંસ હતી.
હવે હાલી નીકળ્યા છો, શું કરો છો શું તમે આમથી આમ?
અરે હું રસ્તો માપું છું, આ સાઈડ વધારે છે કે આ સાઈડ વધારે છે?
જોવો તો ખરા તમે મોટભાઈ કેમ ગયા?
હા ભાઈ, કે આને
આ બધા સામેથી લાઈટ આવે છે, અહીંયા શું છે? કઈ લગ્નનો પ્રસંગ?
એ સામેથી ગાડી આવતી હોય એની લાઈટ છે.
હવે કયો ક્યાં જો ને સામે લાઈટ બરે લગ્નની.
બધી લગન હે?
આ લગ્નના પ્રસંગ લાગે બધી જગ્યાએ છે.
હા આપણને તો કઈ હરખું દેખાય નહીં
ભાઈ તમે રોડ ઉપર નથી દેખાતું એનું કરો ને, પ્રસંગ એની જગ્યાએ ગયો.
આવું ટ્રેન છે બાજુમાં જાય છે ઈ.
ભાઈ. તમે વાતું ન કરો, હમણાં ફાટક બંધ થાય ટ્રેન. આ
ભાઈ ટોલ નાકું આગળ આવે ને મને ઉતારી દેજો.
હે
એ ટોલ નાકું અંદર ગમે આવે ને, ટોલ નાકું આવે કે હોટલ આવે કે ભાઈ પેટ્રોલ પંપ, ત્યાં ઉતારી દો મને. આમાં ખાલી સામું જોવા ઉતાર સાઈડમાં એમ કહું છું.
એ તમે યાર ઝઘડા ઝઘડી કરો, મને આગળ તો કયો શું આવે છે યાર?
અરે તારો બાપ જી આવતો હોય સાઈડમાં ઊભી રાખ દે.
હે
વાવ, સાઈડમાં ઊભી રાખ દે હું કહું છું.
ના ભાઈ
હે
ન ખેંચી લેજો હેન્ડ બ્રેક,
બેઠા રહ્યો.
હે
અરે બેઠા રહ્યો ભાઈ, બેઠા રહ્યો ભાઈ.
હેન્ડ બ્રેક ખેંચી લે, સાઈડમાં ઊભો રાખ દે. તમારે બેન જી થવું હોય થાય. હાલ ભાઈ સાઈડમાં ઊભી રાખ, મારે કાંઈ વાત નથી
તમને કહું
હે
સાંભળવી યાર, કાંઈ વાત નથી સાંભળવી તારી.
હે
મોડું થાય ભાઈ,
સાઈડમાં ઊભી રાખી દે
હે
તમને કહું ભાઈ
ભાઈ, સાઈડમાં ઊભી રાખ દે, સાઈડમાં ઊભી રાખ, સાઈડમાં ઊભી રાખી દો.
હે હે
હે તું છે ને ભાઈ, હે ની નો દે, સાઈડમાં ઊભી રાખી દે.
હે
હવે સાઈડમાં ઊભી રાખ ગાડી.
સંડાસ લાગી.
હું કહીશ ને તો હમણાં બધું લાગી જાય તને.
પણ એમને પૂછ્યું હું કાં તમે ઊભી રખાવો?
ભાઈ હા ભાઈ, ટોલ નાકું આવ્યું, સાઈડમાં ઊભી રાખી દેજો.
હે ઉભે તમે મને કહેજો ક્યાંથી જવાનું, ક્યાંથી જવાનું?
ગાડી ઊભી રાખજો અહીંયા, હું એમ કહું છું. ગાડી ઊભી રાખી દેજો અહીંયા, બીજું કાંઈ નથી જોતું.
હે પણ ક્યાંથી જવાનું?
ગાડી ઊભી રાખી દો.
આ ગાડી આમ નહીં વચ્ચે તમે કહો તો ખરા લાઈન કઈ છે?
આવો ઓલો નાખી દેશે અંદર, અહીંયા ભટકાડીશ તો. હજી અહીંયા ટોલ નાખી નથી ખબર પડતી ક્યાંથી જાવું ક્યાંથી જાવું.
હે
ઓ હોય
આ તમે કહેતાય નથી ખાડા આવે છે યાર.
ક્યાં નીચે નથી ઉતરી ગઈ ને?
તા ટોલ નાકે બમ્પર હોય એટલી ન ખબર હોય, એ મારે નોર્મલ વસ્તુ કહેવાની.
એટલે ખાડા નથી ને તમારે?
નીચે નથી ઉતરી ગઈ
તમે સાઈડમાં ઊભી રાખી દેવી છે, નથી રાખવી?
ભાઈને સંડાસ લાગી છે.
તમને સંડાસ જવું
હું આને બધું હવે કરાવું. હાલે ભાઈ, હાલ હાલ નીચે ઉતર.
પણ એમને હું કહું સંડાસ લાગી તમને
ના ના, હવે સાઈડમાં ઊભી રાખો. તું શું કરવું છે?
શું કરવું છે તમે કયો ને મને, કયો તો રસ્તો
તું સાઈડમાં ઊભી રાખ દે એમ કહું છું.
ભાઈને બહુ લાગી,
રસ્તો તો કયો યાર.
તું સાઈડમાં ઊભી રાખ દે ભાઈ, મારો ભાઈ નહીં મજા આવે હો. સાઈડમાં ઊભી રાખ દે.
બહુ લાગી ભાઈ.
હાલ નીચે ઉતર, તને કહું હમણાં બધું. હાલ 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 હાલ, હું તને બધું હવે કહું છું.
મને નથી લાગી. અરે મને નથી લાગી, હું
હાલ હાલ હાલ.
અરે ભાઈ સાંભળો તો ખરા.
એમ કહું.
અરે સાંભળો સાંભળો, અરે સાંભળો, મારું નામ વિનોદ છે, rj vinod છે.
હવે તને બહાર લેવો, ઉભો રે.
અરે તમારું prank કર્યું, બધું દેખાય યાર, મસ્તી.
અરે વાહ,
આ જો આની આંખ, ચશ્મા ઉતાર ભાઈ.
અરે કાંઈ નથી ભાઈ, કાંઈ નથી, અરે કાંઈ નથી ભાઈ.
કઈ નથી, આવો સમજાવું તમને, આવો તો ખરા, સમજાવું તમને, આવો અહીંયા.
અરે આવો 2 મિનિટ
અરે અરે આવી જ તમે આવો તો ખરા.
અંદર આવો ભાઈ,
સાંભળો, બેસો તમે. અમે છે ને prank, દરવાજો બંધ કરો. અમે છે ને અરે તમે બીવું નહીં, બરોબર દેખાય બધું, જોઈ લો આંખોમાં
હા ભલે રહ્યું, 5 મિનિટ ખુલ્લું.
જોઈ લ્યો.
કાંઈ નથી. અરે મારું નામ rj vinod છે, અર્જુન ગજ્જર છે. અમારી યુટ્યુબ ચેનલ છે, અમે prank કરીએ છીએ અને prank મસ્તી કરીએ કારમાં જે બેઠા હોય ને એની સાથે. અને સામે જો નાનકડો કેમેરો છે.
શું યાર આવી મસ્તી કરાય યાર, તમે લોકો દેખાતું નથી ને કોકના જીવના જોખમ કરી દેશો.
તો દરવાજો તો બંધ કરો.
સિરિયસલી ને વળી આગળ જઈને કઈ ન કહેતા હો કે દેખાતું નથી, ખાડા છે ને એવું બધું કઈ કહેવાય ગયું હોય તો.
ના ના સામે શું આવે છે? જો સામે શું આવે છે જો તો.
એ ભાઈ
સામે છે ને કેમેરાની સામે જોઈને બોલ દો, mamu banaya. અમારી યુટ્યુબ ચેનલ છે, mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ઓકે,
હા, mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો, બોલો.
mamu Banaivi ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. હા, અને આ એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી તમારા માટે.
Okay, thank you.
હા.